રહે, કારણ કે ગોપાલલાલજીની સૃષ્ટિ પુષ્ટિ સૃષ્ટિ જ છે ને. મહાપ્રભુજી, મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્ય, એમના લાલજી ગુસાઈજી, ગુસાઈજીના લાલજી રઘુનાથજી અને રઘુનાથજીના લાલજી આપણા ગોપાલલાલજી. આપણી આજે દિવ્ય પરંપરા છે. મને એમ લાગે છે કે સકલ સૃષ્ટિ દ્વારા એક વલ્લભકુલની કથા રાખવાથી એક સેતુબંધનું આયોજન થયું છે કે પુષ્ટિ સૃષ્ટિ સકલ સૃષ્ટિ એક જ છીએ. અને હું અન્ય લોકોને પણ, સમગ્ર પુષ્ટિ માર્ગીઓને કહીશ, ગોપાલલાલજી કેવલ સકલ સૃષ્ટિના નથી, સમગ્ર પુષ્ટિ સૃષ્ટિના છે, એવો ભાવ બધા રાખજો. કારણ કે આવા આચાર્યો આપણા પુષ્ટિ માર્ગને મળ્યા છે, એ સમસ્ત પુષ્ટિ માર્ગી વૈષ્ણવ માટે એક ગૌરવની વાત છે કે આવા વિદ્વાન આચાર્ય સાક્ષાત પ્રભુ ગોપાલલાલજી રૂપે આપણને પ્રાપ્ત થયા છે. એ આપણા સકલ, એ કરોડો વૈષ્ણવ, 5 કરોડ વૈષ્ણવ આ ભૂતલ પર છે, એ પાંચે કરોડના અમારા ગોપાલલાલજી છે. એ હું ઘોષણા કરી રહ્યો છું. એટલે ક્યાંય ગોપાલલાલજી જેવું વ્યક્તિત્વ એને ક્યાંય કોઈ બાંધતા નહીં, એને બધા માટે આપજો. એવો પ્રસાદ પ્રભુએ પધરાયો છે કે એમના વચનો, એમની આજ્ઞાઓ, એમના વિચારો એ સકલ પુષ્ટિ સૃષ્ટિ માટે છે. એટલે સકલ પુષ્ટિ સૃષ્ટિને હું કહીશ કે આ ગોપાલલાલજીનું મંદિર તમારી બાજુમાં હોય તો દોડીને દંડવત કરવા જજો, કારણ કે આ ગોપાલલાલજી કેવલ કોઈ સીમિત લોકોના નહીં, સમગ્ર પુષ્ટિ સૃષ્ટિના છે. એમ જ સકલ સૃષ્ટિને પણ કહીશ, શ્રી મહાપ્રભુજીનો આ પુષ્ટિ માર્ગ, જેના માટે સ્વયં ગોપાલલાલજી પોતાના વચનામૃતમાં વારે ઘડીએ અમારા પુષ્ટિ માર્ગ, અમારો પુષ્ટિ માર્ગ, અમારા મહાપ્રભુજી, અમારા ઠાકોરજી, આમ કહી કહી પુષ્ટિ માર્ગને અમારો પુષ્ટિ માર્ગ કહેતા હોય તો આ પુષ્ટિ માર્ગ પણ આપણા બધાનો માર્ગ છે. જે ગોપાલલાલજી આપણને એમના વચનામૃત દ્વારા પથદર્શન કર્યું છે કે પુષ્ટિ માર્ગ કઈ રીતે ફલિત થાય. સરળ ભાષામાં, સહજમાં આપણને પુષ્ટિ માર્ગને સમજવાનો અવસર શ્રી ગોપાલલાલજીના વચનામૃતથી મળે છે. એટલે સમસ્ત વૈષ્ણવ સંપ્રદાયના વૈષ્ણવને હું કહીશ કે એકવાર ગોપાલલાલજીના વચનામૃત અવશ્ય વાંચજો. અને વચનામૃતનો ગ્રંથ આપણા સૌ પુષ્ટિ માર્ગીઓના ઘરે ઘરે હોવો જોઈએ. અને એમાં પણ ખાસ આગ્રહ કરીશ સકલ સૃષ્ટિના સર્વ વૈષ્ણવોને, કોઈ એવું સકલ સૃષ્ટિમાંના વૈષ્ણવનું ઘર એવું ન હોવું જોઈએ જ્યાં એમના વચનામૃત રૂપે ગોપાલલાલજી બિરાજતા ના હોય. આ બધાના ઘરની શોભા ગોપાલલાલજીના વચનામૃતનો ગ્રંથ છે. અને હું તો સકલ સૃષ્ટિના ટ્રસ્ટને કહીશ કે પ્રયાસ કરો કે કોઈ ઘર બાકી ન રહે કે જ્યાં એ ભલે ઇંગ્લિશમાં કરવું પડે, બ્રજભાષામાં છે, ગુજરાતીમાં, હિન્દીમાં, જે ભાષામાં કરવું પડે, પણ ઘરે ઘરે આપના વચનામૃતનો ગ્રંથ પહોંચવો જ જોઈએ. અને એક નિયમ દરેકના ઘરમાં હોવો જોઈએ કે રોજ રોજ રાત્રિના સમયે એક વચનામૃતનું વાંચન ઘરે ઘરે થવું જ જોઈએ અને પછી જ સુવા જવાનો એવો નિયમ હોવો જોઈએ. તો મારી પ્રસન્નતા અભિવ્યક્ત કરું છું. મૂળ ગ્રંથોને વાંચજો, કોઈ પણ કોઈની મનોકલ્પિત વાતોમાં ન આવતા. જે ગોપાલલાલજીએ મૂળ વચનામૃતો કહ્યા છે એને વાંચશો તો દ્રષ્ટિ ખુલશે, પુષ્ટિ માર્ગનું સહજમાં સમજણ આવશે, પથદર્શન મળશે અને કેમ કરીને પ્રભુની આપણા જીવનમાં પ્રાપ્તિ થાય એનો સરળતાથી માર્ગ મળશે. એવા સુંદર વચનામૃતો છે. તો મારી ખૂબ પ્રસન્નતા અભિવ્યક્ત કરું છું. પુનઃ પુનઃ સર્વ આયોજક મંડળને, ટ્રસ્ટીગણોને, સકલ સૃષ્ટિના સર્વ ભાવિક ભગવદીઓને આચાર્ય પીઠ પરથી આશીર્વાદ આપી અને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્યામ સુંદર શ્રી યમુને ગોપાલ લાલ પ્યારે કી, ગોપેન્દ્રજી મહારાજ કી, શ્રી યમુનેશ મહાપ્રભુજી
હલો. કી જય.